કાળી ચૌદસના દિવસે માતાજીનો ઉત્સવ ઉજવાયો. પ્રજાપતિ સમાજના લોકોએ વર્ષો પહેલા મંદિરની સ્થાપના કરી હતી. નવા વર્ષનો શુભારંભ થઈ રહ્યો છે અને સૌ લોકો નવા વર્ષમાં દિવાળીના તહેવારોમાં અનેરો આનંદ અને એકબીજાને નવા વર્ષની શુભકામનાઓ પાઠવતા હોય છે. આ દિવાળી પર્વની ઉજવણી કરતા હોય છે. ત્યાં કડી તાલુકાના રાજપુર ગામે દર વર્ષની જેમ આ વર્ષે પણ કાળી ચૌદસના દિવસે મહાકાળી માતાજીના મંદિરે સ્થાપના દિવસ નિમિત્તે ભવ્ય ગરબા તેમજ મહોત્સવ ઉજવાયો હતો, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ તેમજ પ્રજાપતિ સમાજના વડીલો ઉપસ્થિત રહ્યા હતા. કડી તાલુકાના રાજપુર ગામે મહાકાળી માતાજીનું મંદિર ઓગણીસો નવ્વાણુંના પહેલા એક નાની ડેરી સ્વરૂપે બનાવેલ હતું અને સૌ લોકો દર્શનાર્થે જતા અને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવતા. પ્રજાપતિ સમાજના છ ભાઈઓ એક જ કુટુંબના અને ગામના દાતાઓ દ્વારા ઓગણીસો નવ્વાણુંમાં ડેરી સ્વરૂપે આવેલ મહાકાળી માતાજીના મંદિરને નવનિર્માણ કરેલ અને ઓગણીસો નવ્વાણુંથી મહાકાળી માતાજીના દર વર્ષે દિવાળીના સમયે માતાજીનો હવન, પાટોત્સવ તેમજ કાળી ચૌદસની રાત્રિમાં ગરબા યોજવામાં આવે છે. ત્યારે ગત રાત્રિ કડી તાલુકાના રાજપુર મહાકાળી માતાજીના મંદિર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રજાપતિ સમાજ દ્વારા ઉત્સવ ઉજવાયો હતો, જેમાં આજુબાજુ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને મહાકાળી માતાજીના ગરબે ઘૂમ્યા હતા. સાથે સાથે માતાજીનો પાટોત્સવ અને હવન યોજવામાં આવ્યો હતો. આ ગરબામાં ગામના તેમજ આજુબાજુની ધર્મપ્રેમી જનતા પણ બહોળી સંખ્યામાં જોડાઈ હતી અને મહાકાળી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Padgham news Gujarati.
આજથી આઠમી પેઢી પહેલાં ચોપાનેરથી અમારું એક કુટુંબ અહીંયા વસે આવેલું. એમાં બે ભાઈઓ રાજપુરમાં વસેલા, એક ભાઈ ધનાલી વસેલા, એક ભાઈ કૈયલ વસેલા, એક ભાઈ અરસુંડા વસેલા અને એક ભાઈ નંદાસણ વસેલા. અમો દક્ષ પ્રજાપતિ કહેવાઈએ. અમારે અહીંયા નાને એક મંદિર હતું. ઓગણીસો ને નવ્વાણુંની અંદર આ મંદિરની પ્રતિષ્ઠા કરવામાં આવી. મંદિરનું નવું બાંધકામ કરવામાં આવ્યું. સર્વે રાજપુરમાં જે પ્રજાપતિ ભાઈઓ રહેતા હતા એમના સહયોગથી આ મંદિરની મંદિરની રચના કરવામાં આવી અને સુંદર એવું મજાનું આ મંદિર બનાવવામાં આવેલું છે. રાજપુર ગામના ટોટલ એટલે કે લગભગ એકસો દસ ઉમરા છે, એટલે કે એકસો દસ કુટુંબ અત્યારે છે. એકસો દસ કુટુંબની અંદર કોઈ કેનેડા છે, કોઈ અમેરિકા છે, કોઈ લંડન છે, કોઈ વડોદરા રહે છે, કોઈ અમદાવાદ રહે છે, કોઈ ઓસ્ટ્રેલિયા રહે છે, કોઈ પાલનપુર, કોઈ સિદ્ધપુર, એવી રીતે બધા કુટુંબો ધંધા અર્થે ખૂબ જ સારી રીતે વિકાસ માટે ગયેલા છે. અહીંયા ઓગણીસો ને નવ્વાણુંમાં એટલે કે સત્યાવીસ પાટોત્સવ અહીંયા કરવામાં આવે. ઓગણીસો ને નવ્વાણુંમાં એની સ્થાપના કરવામાં આવી અને ઓગણીસો નવ્વાણુંમાંથી અહીંયા સત્યાવીસમો પાટોત્સવ યોજી અને દર શરદ પૂનમે અહીંયા સુંદર એવો માતાજીનો હવન થાય, હવન કરવામાં આવે છે અને એ હવનમાં આજુબાજુના જે અમારા પાંચ ગામના ભાઈઓ છે એ દર્શનનો લાભ લે છે. સાથે સાથે રાજપુર ગામના અન્ય ઇતર અન્ય લોકો પણ માતાજીને દર્શનનો લાભ લેવા આવે છે. આજે કાળી ચૌદશ અને કાળી ચૌદશના રોજ અહીંયા સુંદર એવું ગરબાનું આયોજન કરવામાં આવે છે અને ગામના લોકો, બધા લોકો અહીંયા દર્શનાર્થે આવી અને ધન્યતા અનુભવે છે.